નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મહીસાગર નદી પરનો ગંભીરા પુલ ધરાશયી થતાં નવ લોકોના મોત, અનેક વાહનો નદીમાં ખાબક્યા. પાકિસ્તાન અને અમેરિકા કરતાં પણ પેટ્રોલના પ્રતિ લીટરે એકવીસ રૂપિયા વધારે આપે છે ભારતીયો. વાહન ચાલકો પાસેથી સરકારે ફાસ્ટેગની મદદથી ત્રણ મહિનામાં વીસ હજાર છસો ને એક્યાસી કરોડ વસૂલ્યા. પંજાબ સરકારનો નવો કાયદો, કોઈપણ ધર્મના ગ્રંથોનો અનાદર કરશો તો આજીવન કેદની સજા. તાલિબાન નેતાઓ વિરુદ્ધ આઈસીસીની સખત કાર્યવાહી, ધરપકડ વોરંટ ફરીથી જારી. ગુજરાતમાં તેર જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હાઈ એલર્ટ. પોરબંદર, દીવ, દ્વારકા અને જામનગર વચ્ચે ક્રૂઝ સર્કિટ થશે શરૂ. રાજ્યમાં જીએસટી કરદાતાની સંખ્યા એકસો પિસ્તાલીસ ટકાના વધારા સાથે બાર પોઈન્ટ છેતાલીસ લાખને પાર. જામનગરમાં વધુ એક કોરોના પોઝિટિવ કેસ નોંધાયો, કુલ આંકડા એકસો ત્રેસઠ પહોંચ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લાની બે વિધાનસભા બેઠક વિસ્તારના છસો ને ચોત્રીસ મતદાન મથકોમાં એકસઠનો વધારો. શક્તિસિંહ ગોહિલે ગુજરાતમાં કોન્ટ્રાક્ટિંગમાં થતી અનિયમિતતાઓના મુદ્દે ભાજપ સરકાર પર સાધ્યું નિશાન. પોરબંદર જિલ્લામાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને બે ગેસ સિલિન્ડર મફત મળશે. શક્તિસિંહ ગોહિલે કહ્યું, મનરેગાના કરોડો રૂપિયાના કૌભાંડમાં સંડોવાયેલા બચુ ખાબડને મંત્રીપદથી હટાવો. નામીબિયામાં સ્વાગત દરમિયાન પીએમ મોદીને એકવીસ તોપોની સલામી અપાઈ. યુપીમાં યોગી સરકારનો મોટો નિર્ણય, ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને છ હજાર રૂપિયાનું મુસાફરી ભથ્થું મળશે. આઈપીએલની બ્રાન્ડ વેલ્યુ એક લાખ અઠ્ઠાવન હજાર કરોડ, કેટલાક દેશોની જીડીપીથી પણ વધુ. કેન્દ્ર સરકારની નીતિઓ વિરુદ્ધ આજે પચીસ કરોડથી વધુ કામદારો અને કર્મચારીઓ હડતાલ પર ઉતરશે. દિલ્હી એનસીઆરમાં જૂની ગાડીઓને લઈને મોટો નિર્ણય, એકત્રીસ ઓક્ટોબર પછી નહીં મળે પેટ્રોલ ડીઝલ. સરકારી નોકરીઓમાં મહિલાઓ માટે પાંત્રીસ ટકા અનામત, બિહારમાં ચૂંટણી પહેલા નીતિશ કુમારની મોટી જાહેરાત. ધીમે ધીમે ગરીબોની સંખ્યા વધી રહી છે, મોદી સરકારના મંત્રી નીતિન ગડકરીનું મોટું નિવેદન. જીઓ, એરટેલ અને વીઆઈ યુઝરોને લાગશે મોટો ઝટકો, રિચાર્જ પ્લાન બાર ટકા મોંઘા થશે. ભાષા વિવાદ પર સંજય રાવતે કહ્યું, મહારાષ્ટ્રમાં નહીં તો શું મરાઠી પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં બોલાશે? વરસાદમાં તૂટેલા રસ્તાઓ યુદ્ધના ધોરણે રિપેર કરવા સીએમ ભૂપેન્દ્ર પટેલનો આદેશ. ગુજરાત સરકારના કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદા સાઠ વર્ષ કરવાની ભલામણ.
ભારત અમેરિકા ટ્રેડ ડીલ પર રાકેશ ટિકૈતે કહ્યું, દેશનો ખેડૂત પોતાના ખેતરમાં જ મજૂર બની જશે. સાઉદી અરેબિયામાં મોતની સજાનો તૂટ્યો રેકોર્ડ, એક જ વર્ષમાં ત્રણસો પિસ્તાલીસ લોકોને અપાયા મૃત્યુદંડ. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર, ટૂંક સમયમાં ખુલશે ફસલ ઔષધિ કેન્દ્ર. રત્નકલાકારોના બાળકોને સ્કૂલ ફીમાં મળશે તેર હજાર પાંચસો રૂપિયાની સહાય, બાવીસમી જુલાઈ સુધી કરી શકશો અરજી. ઘરના ઘરનું સપનું જોવું પણ મોંઘું થશે, મિલકતોના ભાવમાં ચોત્રીસ ટકાનો વધારો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનું સંક્રમણ, પંદર દિવસમાં આઠ બાળકોએ ગુમાવ્યા જીવ. હવે સુપ્રીમ કોર્ટમાં મળશે ઓબીસી અનામત, છ દાયકા જૂના નિયમોમાં કર્યો ફેરફાર. ચીનમાં તખ્તાપલટની તૈયારી, શી જિનપિંગ સત્તર દિવસથી ગુમ. શુભમન ગિલે ઇંગ્લેન્ડની ધરતી પર ઇતિહાસ રચ્યો, બેન લારાનો ચારસો રનનો રેકોર્ડ તોડ્યો. ટ્રમ્પના ટેરિફનું નવું અપડેટ, એક ઓગસ્ટથી સો દેશો પર ફૂટશે ટેરિફનો બોમ્બ. બિહારમાં ચિરાગ પાસવાને વિધાનસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી, ભાજપ અને જેડીયુની મુશ્કેલીઓ વધી. પી ચિદમ્બરમનો મોટો હુમલો, જો ચારસો બેઠકો પ્રાપ્ત ન થાય તો હવે બંધારણને બદલવાની તૈયારીઓ. એલન મસ્કને નવી રાજકીય પાર્ટી બનાવવાની કરી જાહેરાત, કહ્યું લોકોને એક પાર્ટી સિસ્ટમથી મળશે મુક્તિ. મહારાષ્ટ્રને સ્પર્શ કરવાનો પ્રયાસ કરો, પછી જુઓ શું થાય છે, મુંબઈ રેલીમાં રાજ ઠાકરેની ચેતવણી. ચૈતર વસાવાની ધરપકડ પર ઈસુદાન ગઢવીના બીજેપી પર આકરા પ્રહારો, કહ્યું ભાજપ આદિવાસી સમાજને નફરત કરે છે. તમાકુ, દારૂ અને ઠંડા પીણા પચાસ ટકા મોંઘા થશે, ડબલ્યુએચઓએ તમામ દેશોને ભલામણ કરી. ગુજરાતના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં રેરા આવવાથી પાંચ શહેરોમાં બાંધકામ ક્ષેત્રનું રોકાણ પાંચ કરોડને પાર. મહારાષ્ટ્રમાં ભરત મિલાપ, વીસ વર્ષ બાદ સાથે આવેલા ઠાકરે ભાઈઓનો હુંકાર, બાળાસાહેબ જે ન કરી શક્યા તે ફડણવીસે કરી બતાવ્યું. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, મોદીએ બેતાલીસ દેશોની મુલાકાત લીધી પણ મણિપુરની મુલાકાત કેમ નથી લેતા? પુણેમાં એકનાથ શિંદેએ જય ગુજરાતના નારા લગાવતા વિપક્ષે તેને રાજકીય ગુલામી ગણાવી. વાહન ચાલકો માટે ખુશખબર, સરકારે નેશનલ હાઈવે પર ઘટાડ્યો પચાસ ટકા સુધીનો ટોલ ટેક્સ. લાડલી બહેનો માટે ખુશખબર, સીએમ મોહન યાદવે કરી જાહેરાત, દિવાળી પછી મળશે પંદરસો રૂપિયા. આવતીકાલે અમરેલી, ભાવનગર સહિત રાજ્યના બાર જિલ્લામાં અતિભારે વરસાદ તૂટી પડશે. મુખ્યમંત્રી અને રાજ્યપાલ સહિત વીવીઆઈપી માટે ગુજસેલ નવા હેલિકોપ્ટર ભાડે રાખશે. પિયુષ ગોયલ ગમે તેટલી છાતી પીટે, મોદી ટ્રમ્પ સામે ઝૂકી જશે, રાહુલ ગાંધીનો પ્રહાર. શુભમ શુક્લાએ એકસો તેર વખત પૃથ્વીની પ્રદક્ષિણા પૂરી કરી.
બાળકોમાં ડાયાબિટીસનું પ્રમાણ વધતા ગુજરાત શિક્ષણ બોર્ડનો તમામ સ્કૂલોને સુગર બોર્ડ લગાવવાનો આદેશ. પ્રવર્તમાન વેપાર સોદાની વાતચીત વચ્ચે અમેરિકા વિરુદ્ધ ભારતે લીધું મોટું પગલું. વૈજ્ઞાનિકોની મોટી સફળતા, હવે સરળતાથી થઈ શકશે જીવલેણ કેન્સરનો ઈલાજ. ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ, છ દિવસ વરસાદ ભૂક્કા બોલાવશે. પાકિસ્તાન હવે ચીનના બદલે અમેરિકા પાસે હથિયારો મામલે મદદ માંગવાની ફિરાકમાં. મરાઠી ભાષાની લડાઈ માટે અમે ગુંડાગર્દી પણ કરીશું, વીસ વર્ષ પછી એક મંચ પર આવેલા ઠાકરે બ્રધર્સની ધમકી. બાકડાને પગ આવ્યા, સુરતના ધારાસભ્ય સાંસદના બાકડા સૌરાષ્ટ્ર પહોંચી ગયા. ભારત ત્રિનિદાદ અને ટોબેગો વચ્ચે સહ કરાર, ભારતીય મૂળની છઠ્ઠી પેઢીને ઓસીઆઈ કાર્ડ આપવામાં આવશે. ઇટલીમાં બળાત્કારીઓને ફટકારશે આકરી સજા, ઇન્જેક્શન આપીને કરશે નપુંસક. ગુજરાતના એકસો છવ્વીસ તાલુકાને મેઘરાજાએ ધમરોળ્યું, સૌથી વધુ દ્વારકામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ વરસાદ ખાબક્યો. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસની એન્ટ્રી, પંચમહાલમાં ત્રણના મોત. જમ્મુ શ્રીનગર હાઈવે પર અમરનાથ યાત્રાળુઓની ચાર બસો અથડાઈ, ત્રીસથી વધુ શ્રદ્ધાળુઓ ઘાયલ. સુરતમાં ધોધમાર વરસાદથી નીચાણવાળી જગ્યામાં ભરાયા પાણી, અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામ. શેર માર્કેટમાં ગુજરાતીઓની લાંબી છલાંગ, એક કરોડ રોકાણકારોનો રેકોર્ડ બનાવ્યો.